રાજકોટ આઠસો સિત્તેરથી અગિયારસો એંસી અમરેલી આઠસો વીસથી બારસો પચાસ ખાંભા આઠસો બેથી એક હજાર પચાસ વડગામ એક હજાર ચાલીસથી અગિયારસો પંદર બોટાદ નવસો પિંચોતેરથી એક હજાર પંચાવન પોરબંદર નવસોથી એક હજાર પચાસ દાહોદ આઠસોથી નવસો સાઠ ડીસા એક હજાર એકાવનથી બારસો એકસઠ જુનાગઢ આઠસો વીસથી અગિયારસો પંચાણું હળવદ આઠસો એકથી અગિયારસો એંસી વિસાવદર નવસો ચાલીસથી અગિયારસો છાસઠ તાનેરા નવસો પચીસથી અગિયારસો સડસઠ જસદણ સાતસો પચાસથી અગિયારસો સિત્તેર મેંદરડા આઠસો પાંત્રીસથી અગિયારસો સિત્તેર કોડીનાર એક હજાર અગિયારથી અગિયારસો છપ્પન જામનગર નવસોથી અગિયારસો એકતાલીસ વાંકાનેર સાતસોથી અગિયારસો એકસઠ બાબરા નવસો બાસઠથી એક હજાર અઠ્ઠાવન નેનાવા નવસોથી અગિયારસો ઇઠોતેર વડાલી સાતસો પચાસથી આઠસો પચાસ લાખણી એક હજાર પાંસઠથી અગિયારસો ત્રીસ ફરાડ એક હજારથી અગિયારસો ઓગણસાઠ હિંમતનગર આઠસોથી પંદરસો પચીસ થરા અગિયારસો એકથી અગિયારસો એક્યાસી સિહોરી એક હજાર એક્યાસીથી અગિયારસો એકતાલીસ રોલ નવસો ત્રીસથી અગિયારસો બે બીજાપુર નવસો પચાસથી તેરસો એકવીસ કુકરવાડા નવસો એકસઠથી નવસો એકસઠ ટીટોઈ નવસોથી અગિયારસો પચાસ તળાજા એક હજાર એકવીસથી અગિયારસો પચાસ મહુવા નવસો એંસીથી અગિયારસો પચાસ પીરડી એક હજાર એકવીસથી અગિયારસો પિસ્તાલીસ પાલનપુર એક હજારથી અગિયારસો અગિયાર માણસા નવસો નેવુંથી અગિયારસો સાઠ સલાલ એક હજારથી અગિયારસો પચાસ જામનગર નવસોથી અગિયારસો ખંભાળિયા આઠસો પચાસથી એક હજાર નેવું ભાવનગર એક હજાર સિત્યાસીથી અગિયારસો અઠ્યાવીસ તારી સાતસો પચાસથી નવસો છાસઠ ગોંડલ છસો અગિયારથી બારસો સોળ તમામ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો